વડોદરા શહેરની નજીકથી પસાર થતા હાઇવે ઉપર છેલ્લા ઘણા સમયથી ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે કલાકો સુધી વાહન ચાલકો ટ્રાફિક જામમાં ફસાઈ ગઈ રહ્યા છે ત્યારે ગતરોજ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્મા કોમારે વિવિધ વિભાગના અધિકારીઓને સાથે રાખી જામવા બ્રિજ ખાતે પરિસ્થિતિનું નિરીક્ષણ કરી લાગતા વળગતા સંબંધિત તમામ વિભાગના અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી ત્યારબાદ બુધવારે વડોદરા શહેર પોલીસ વિભાગના જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ પોલીસ સ્ટાફ અને પાલિકાની ટીમ એ ગોલ્ડન ચોકડી વિસ્તારમાં ટ્રાફિકની અડચણરૂપ દબાણો દૂર કરવાની કડક કાર્યવાહી હાથ ધરી હતી દબાણ શાખા અધિકારી ચિરાગ શાહે જણાવ્યું હતું કે વહીવટી વોર્ડ નંબર ત્રણ અને ચારનો વિસ્તાર ગોલ્ડન ચોકડી વિસ્તાર જ્યાં ટ્રાફિક શાખા હરણી પોલીસ સ્ટેશન સમગ્ર સ્ટાફને સાથે રાખીને આજે મુખ્ય રોડ ઉપર જે દબાણ છે તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે બે ટ્રક ભરીને માલસામાન જપ્ત કરવામાં આવ્યો છે મુખ્ય રોડ ઉપર લારીઓ ઉભી રાખવામાં આવતી હોય છે જેના કારણે અનેક વખત ટ્રાફિક જામની સમસ્યા

कराया વડોદરાથી સુરત તરફ જતો હાઈવે છે એનો સૌથી બિઝીએસ્ટ હાઈવે માનો આ હાઈવે છે જેના ઉપર સતત વાહનોની અવર થતી હોય છે અને આ ઉપર જે ટ્રાફિક જામના ઇસ્યુઝ કારગડીયા થાય છે તેને ધ્યાનમાં રાખીને ગઈકાલે કમિશનર સાહેબની અધ્યક્ષતામાં અલગ અલગ એજન્સીઓ સ્ટેક હોલ્ડર્સ તમામની અમે જામુઆ બ્રિજ આગળ મિટિંગ કરી હતી ત્યારબાદ સયાજી જે સંકેત હાઉસ છે ત્યાં પણ ડિટેલમાં મિટિંગ થઈ છે અને જે જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે જેમ કે રસ્તા રોડ જે છે એ વરસાદના કારણે ખરાબ થઈ ગયા છે એના કારણે ટ્રાફિક જામ થાય છે થોડા ઘણા દબાણોના કારણે થાય છે તો આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને અમે એક સ્ટ્રેટેજી બનાવી છે જેની અંદર રોડ રસ્તાનું કામ છે એ એનએચઆઈ તરફથી ઝડપે ચાલી રહ્યું છે તે લોકો દ્વારા પણ અત્યારે વરસાદની સિઝનમાં જે રીતના રોડને વધારે કઈ રીતના ચાલુ રાખી શકાય એના માટેની પણ ક કવાયત હાથ ધરવામાં આવી છે સાથે સાથે દબાણોને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા આજે ગોલ્ડન ચોકડી આગળ એનએચઆઈની જે સ્પેસ છે એની અંદર જે દબાણો થયેલા છે એને હટાવવાનું કામ ચાલી રહ્યું છે વીએમસીની ટીમ અહીંયા હાજર છે અને સાથે સાથે અલગ અલગ આરટીઓ છે અન્ય એજન્સીઓ સાથે રહીને આ જે આખો પ્રશ્ન છે એને ઉકેલવા માટેનું એક એન્ડ ટુ એન્ડ સોલ્યુશન લાવવા માટેનું આ પ્રયત્ન ચાલી રહ્યો છે જેમાં એને ચેન ટીમ અત્યારે હાજર છે અને તમારા પોલીસના તમામ સિનિયર અધિકારીઓ દ્વારા પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ હાલમાં કાર્યવાહી ચાલુ રહી છે હવે દબાણ અમે એનએચાઈ પણ આમાં સૂચના કરી છે કે અમે અત્યારે આ દબાણ જે પરમાનન્ટ સ્ટ્રક્ચર શેડ વગેરે પણ બની ગયા છે એને પણ હટાવવાનું ચાલી રહ્યું છે ત્યારબાદ એમને પણ અમે સજેશન આપ્યું છે કે આ જે સ્પેસ છે એનો સર્વિસ રોડ તરીકે ઉપયોગ જો થાય તો આપણને રોડની વધુ સ્પેસ મળી શકે તો ટ્રાફિકનો પ્રશ્નને હળવો કરી શકાય થેન્ક યુ આજરોજ વહીવટી વોર્ડ નંબર ત્રણ અને ચારનો વિસ્તાર ગોલ્ડન ચોકડી ટ્રાફિક શાખા ફરણી પોલીસ સ્ટેશન સમગ્ર સ્ટાફને સાથે રાખી અને આજરોજ જે મુખ્ય રોડ ઉપર જે દબાણો છે એ દૂર કરવાની કાર્યવાહી આજરોજ હાથ ધરવામાં આવી છે હાલમાં બે ટ્રક ભરીને સામાન જપ્ત કર્યો છે અને કામગીરી હાલમાં ચાલુ છે મુખ્ય રોડ ઉપર જે બધી લારીઓ ઊભા રહે છે જેના લીધે ટ્રાફિક જામની સમસ્યા થાય છે એ બધું આજરોજ જમા લીધેલું છે શું સૂચના આપવામાં આવી રોડ ઉપર દબાણ ન થાય તે માટેની સૂચના આપવામાં આવી છે અને પોલીસ દ્વારા તેમની ઉપર એફઆઈઆર પણ કરવામાં આવે છે ચિરાક્ષા દબાણ શખા અધિકારી